મેડિકલમાં અભ્યાસ માટે ફીમાં વધારો કરવામાં આવ્યો, જેના કારણે અમદાવાદમાં વિરોધ જોવા મળી રહ્યો છે. વાલીઓ અને ડોક્ટર્સે વિરોધ નોંધાવ્યો છે. કલેક્ટરને આ અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું, રજૂઆત કરી અને આવતીકાલ સુધીમાં ફી વધારો પરત ખેંચવામાં નહીં આવે તો હાઈકોર્ટના દ્વાર ખખડાવાશે તેવી ચીમકી પણ ઉચ્ચારી. જીએમઈઆરએસની તેર મેડિકલ કોલેજોમાં ફી વધારો કરવામાં આવ્યો છે. સરકારી કોટાની પંચોતેર ટકા એટલે કે પંદરસો સીટ પર સ્થાન મેળવવા માટે વિદ્યાર્થીઓએ સાડા પાંચ લાખ ફી ભરવી પડશે.
ગુજરાત સરકારે જીએમઆરએસની જે પંદરસો સીટ છે એની ફીઝ જે ત્રણ ને ત્રીસ હતી, ત્રણ લાખ ત્રીસ હજાર, જે પાંચ ને પચાસ કરી દીધી અને જે નવ લાખવાળી ફીસ હતી એની સત્તર લાખ. એટલે આવો તોતિંગ વધારો કાઉન્સલિંગ પહેલાં, એટલે કે હવે ટૂંક સમયમાં જ કાઉન્સલિંગ શરૂ થવાનું છે, વિદ્યાર્થી રાહ જોઈને બેઠા છે કે અમને એડમિશન મળે. એટલે કે એક વિદ્યાર્થીની વાલી અમે લોકો વિચારીને એવું બેઠા કે ત્રણ ને ત્રીસમાં અમને મળશે, હવે રાતોરાત અમારે પાંચ ને પચાસ લાખ રૂપિયા ક્યાંથી કાઢવાના? એવી જ રીતે નવ લાખવાળી ફીસ જે છે એના સત્તર લાખ ક્યાંથી કાઢવાના? એમાં માત્ર ને માત્ર ગરીબ વિદ્યાર્થી નહીં પણ અમીર હશે, જેની પાસે પૈસા છે એ ડૉક્ટર બનશે. એટલે હવે ગુજરાતની અંદર જે ડૉક્ટર બનશે એ જેના ખીચાની અંદર પૈસા હશે. એટલે આજે અમે કલેક્ટર સાહેબને નિવેદન આપીશું કે આજે ફી અસહ્ય વધારો છે એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે તો જ આજે મધ્યમ વર્ગ અથવા તો ગામના ગામડાનો છેવાડાનો વિદ્યાર્થી અથવા જે મહેનત કરીને માર્ક્સ લાવ્યો છે એ ડૉક્ટર બનશે.